નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, આજે આપણે જાણીશું કે સોમવતી અમાવસ્યા પર તમારા પૂર્વજોની શાંતિ માટે ઉપાય કરવાથી પિતૃદોષનો ભય તમને પરેશાન નહીં કરે. તો મિત્રો, મારી તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો એક લાઈક જરૂર કરી દેજો. અને જો તમે પણ ભગવાન ભોળાનાથના ભક્ત હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ. આ વર્ષે ભાદ્રપદની અમાવસ્યા બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસને સોમવારે આવી રહી છે. કારણ કે તે સોમવારે આવે છે, તેને સોમવતી અમાવસ્યા પણ કહેવામાં આવશે. આ તિથિએ વ્રત, પૂજા, સ્નાન અને દાનનું વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. આ સાથે જ પિતૃઓ માટે કેટલાક ઉપાય કરવાથી તમે આ તિથિએ જીવનમાં શુભ પરિણામ જોઈ શકો છો. સોમવતી અમાવસ્યા પર પિતૃઓની શાંતિ માટેના ઉપાય. હિન્દુ માન્યતાઓ અનુસાર અમાવસ્યા તિથિને પૂર્વજોને સમર્પિત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમે તમારા પૂર્વજોની આત્માની શાંતિ માટે આ તિથિએ કેટલાક ઉપાય કરી શકો છો. આનાથી પૂર્વજો પ્રસન્ન થાય છે અને સાધક પર તેમની કૃપાદ્રષ્ટિ રાખે છે. તો ચાલો જાણીએ કે ભાદ્રપદમાં આવનારી સોમવતી અમાવસ્યા સોમવતી અમાવસ્યા બે હજાર ચોવીસ પર તમે તમારા પૂર્વજોને કેવી રીતે સંતુષ્ટ કરી શકો છો. આ કામ અવશ્ય કરવું. જો તમારી આજુબાજુ કોઈ નદી કે તળાવ ન હોય તો તમે ઘરમાં ગંગાજળને પાણીમાં મિક્સ કરીને સ્નાન કરી શકો છો. આ સાથે સોમવતી અમાવસ્યા પર પીપળના વૃક્ષની પણ પૂજા કરો. પૂજા દરમિયાન પીપળના ઝાડની સાત વાર પ્રદક્ષિણા કરો અને સરસવના તેલમાં કાળા તલ નાખી ઝાડ નીચે દીવો પ્રગટાવો. શુભ પરિણામ મેળવવા માટે તમે પિતૃ ચાલીસા સોમવતી અમાવસ્યા બે હજાર ચોવીસ તારીખનો પાઠ પણ કરી શકો છો. તેનાથી પિતૃઓ તરફથી આશીર્વાદ મળે છે. આ કામો અવશ્ય કરવા જોઈએ. સોમવતી અમાવસ્યાના દિવસે પિતૃઓની શાંતિ માટે બ્રાહ્મણોને ભોજન કરાવ્યા પછી વ્યક્તિએ પોતાની ક્ષમતા મુજબ અવશ્ય દાન આપવું જોઈએ. તેની સાથે જ તમે કાળા તલ, પાણી, દહીં, મધ, ગાયનું દૂધ, ગંગા જળ, કપડાં અને ભોજન પણ જરૂરિયાતમંદ લોકોને દાન કરી શકો છો. પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે પિંડ દાન કરતી વખતે મંત્રોનો જાપ કરો અને ધાર્મિક ગ્રંથો પણ વાંચો.
ચાલો હવે જાણીએ કે કઈ વિશેષ વસ્તુઓનું દાન કરવું જોઈએ. આ વસ્તુઓનું દાન કરો. સોમવતી અમાવસ્યા દાન. સોમવાર આવે છે, તેથી આ દિવસે ભગવાન શિવની વિશેષ પૂજા કરવાની પરંપરા છે. આ દિવસે તમારી ભક્તિ પ્રમાણે ચોખા, સફેદ વસ્ત્ર, સફેદ ફૂલ, ખાંડ અને નારિયેળ વગેરેનું દાન કરો. આમ કરવાથી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે તેમજ સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. સનાતન ધર્મમાં તહેવારો અને વ્રત દરમિયાન વિશેષ વસ્તુઓનું દાન કરવું ફાયદાકારક માનવામાં આવે છે. આ દિવસે ગરીબ લોકોને ભોજન, પૈસા અને કપડાનું દાન કરો. તેનાથી સાધકને તમામ કાર્યોમાં સફળતા મળશે અને ખરાબ કાર્યો પૂર્ણ થશે. આ સિવાય અમાવસ્યા પર કાળા તલનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે મહાદેવ અને ભગવાન વિષ્ણુની પૂજા કર્યા પછી કાળા તલનું દાન કરો. માન્યતા અનુસાર આનાથી સાધક પિતૃ દોષમાંથી મુક્ત થાય છે તેમજ સાધકને કુંડળીમાં ખરાબ ગ્રહોની અસરથી મુક્તિ મળે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. આશા રાખું છું કે આજની વિડીયો તમને પસંદ આવી હશે, તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવા વિડીયો સાથે.